અને ચાર દિવસ બાલીમાં ક્યાં જતા રહ્યા અમને ખબર જ ના પડી. Thank you so much C M D Mister Bhupendra sir, great tour, thank you so much.
અત્યારે અહીંના નવ ને ચોવીસ થઈ છે. શું કહેવા માંગશો સર? નવા શર્ટ સાથે શું કહેવા માંગશો?
અહીંયા બહુ જ સારી ફિલિંગ આવી રહી છે અને નવ ને ચોવીસ થઈ છે, એનો મતલબ કે અત્યારે ઇન્ડિયામાં હવે સુપ્રભાત થઈ, સાત વાગ્યા છે, બધા ઉઠી રહ્યા છે, ત્યારે આપણે અહીંયા તૈયાર થઈ અને.
સાત વાગ્યા, સાત વાગ્યા. મોજે દરિયા ઇન બાલી, બહુ મજા આવી. શું કહેવા માંગશો?
Super enjoyment, super feeling.
કેવી સફર રહી?
Speechless.
વાહ વાહ વાહ, well well, વાહ વાહ,
Thank you Bhupendra Singh Bapu and thank you B Z Group.
thank you, thank you, thank you. શું જર્ની રહી તમારી?
Beautiful.
વાહ વાહ, વન્ડરફુલ વન્ડરફુલ, બ્યુટીફુલ, વાહ વાહ. બીજી વખત આપ આવવા માંગશો?
હા.